ચલાય નહીં પગમાં, ઘૂંટણમાં પૂરો પગ એકદમ પકડાઈ જ જાય.
આમ થોડુંક હાલો એટલે પકડાઈ જાય.
હા, ના, બિલકુલ નહીં.
હવે એવું થાય છે? દરેક પ્રભુજી અને માતાજીઓને મારા જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજ આપણી સાથે છે સુનીતા માતાજી, જેમને પણ ખૂબ તકલીફ હતી. તો આપણે તેને પૂછીએ, માતાજી આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ થતી હતી?
પગમાં દુખાતું હતું, હાથમાં દુખાતું હતું, કમરના જોઈન્ટના લીધે.
તમને શું શું તકલીફ હતી
પગમાં દુખાય, હાથમાં દુખાતું,
ખાલી ચડતી.
ખાલી ચડવી.
અને કેટલા સમયથી એવું થતું?
લગભગ દસ વર્ષથી.
દસ વર્ષથી આ તકલીફ હતી.
હા,
અને દવા કે એવું કઈ લીધેલું તમે?
દવા લીધી, બહુ જ દવા લીધી. દવા લો તો મટશે એમ, દવાથી જ મટશે.
દસ વર્ષથી તમે દવા લીધે રાખ્યા તો મટી ગયું હતું કે
હા, દવા જ લીધી રાખી. નહીં, બસ દવા લઈએ એટલે સારું, પછી હતું એનું એ.
હતું ને એનું એ? અને જ્યારે તમને આ તકલીફ થતી ત્યારે શું શું થતું? આમ પગમાં દુખે, ખાલી ચડે, ઝંઝાટ આવે,
એટલે આ બે વર્ષથી બહુ લોડ પડતો, બે વર્ષથી વધારે ચલાય નહીં પગમાં, ઘૂંટણમાં પૂરો પગ એકદમ પકડાઈ જ જાય.
આમ થોડુંક હાલો એટલે પકડાઈ જાય.
હા, ના, બિલકુલ નહીં.
હવે એવું થાય છે? સરસ. અને તમે કેટલી વાર અહીંયા આવ્યા?
આ ત્રીજી વખત.
કેમ છે હવે તમને?
સરસ,
રેડી હાવ? ઓકે?
ઓકે, બધી રીતે કમ્પ્લીટ.
હવે ચાલવામાં, દોડવામાં, ઊભા રહેવામાં, બેસવામાં બધું તકલીફ રેડી?
હા, Ready ready.
સરસ. તો આ વિડીયો અમે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા.
તમે શું કહેવા માંગશો?
બહુ મૂકો સારું.
એમ? સરસ. ખૂબ ખૂબ આભાર તમારો.
આ ઓ બાપા રે.